અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલી કઠવાડા GIDCમાં બાયોટેક ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી.
શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી કઠવાડા GIDCમાં બાયોટેક ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં આગ લાગવાની ઘટના બની હતી. કેંગન વોટર રિફિલ બનાવતી કંપનીમાં મેગ્નેશિયમના જથ્થામાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા અઢારથી વધુની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લીધી હતી. ટેસ્ટિંગ લેબ અને આરએનડી વિભાગના સ્ટોરમાં મેગ્નેશિયમના જથ્થાના કારણે આગ વધુ પ્રસરી હોય તેવું પ્રાથમિક તારણ જાણવા મળ્યું છે. એફએસએલ અને પોલીસની ટીમને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ, શહેરના પૂર્વ વિસ્તારમાં કઠવાડા જીઆઈડીસી ખાતે રોડ નંબર પાંચ પર આવેલી બાયોટેક ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં સવારે સાડા ચાર વાગે આગ લાગી હોવાનો મેસેજ મળ્યો હતો, જેના પગલે ફાયર બ્રિગેડની અઢારથી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. Chief fire officer, additional chief fire officer અને ડિવિઝનલ ફાયર ઓફિસર સહિત પિસ્તાલીસથી વધુ ફાયર બ્રિગેડના જવાનોએ બે કલાકની મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો.